એક એવી વાવ જેને હાલની 100 રૂપિયાની ચલણી નોટમાં સ્થાન આપવામાં આવ્યું છે. એક એવી વાવ જેને 2014માં વર્લ્ડ હેરિટેજ સાઇટ તરીકે સ્થાન આપવામાં આવ્યું છે. એક એવી વાવ જેને પ્રેમનું પ્રતીક માનવામાં આવે છે. એક એવી વાવ જે 7 માળની અને 27 મીટર ઊંડાઈ ધરાવે છે. એક એવી વાવ જે 340 સ્તંભો થકી આજે પણ એવી જ હાલમાં આપણી સમક્ષ અડીખમ ઊભી છે. એક એવી વાવ જેને નારી શક્તિનું સન્માન આપવામાં આવે છે. જ્યાં મિત્રો, હું એવી જ વાવની વાત કરું છું જે પાટણ જિલ્લામાં આવેલી છે, જેને રાણકી વાવ તરીકે ઓળખવામાં આવે છે. આ એવી જ વાવ છે જેને એક પત્ની દ્વારા તેના પતિની યાદમાં બનાવવામાં આવેલી છે. આ વાવ 68 મીટર લાંબી, 20 મીટર પહોળી અને 27 મીટર ઊંડાઈ ધરાવે છે. તમને એ જાણીને નવાઈ લાગશે કે આ વાવનું કામ 40 વર્ષ એટલે કે ઈસવીસન 1022થી ઈસવીસન 1062-63 સુધી ચાલ્યું હોવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આ વાવને સોલંકી યુગની ભેટ માનવામાં આવે છે. આપણા ગુજરાતના ઇતિહાસમાં એવો ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે આ વાવનું નિર્માણ સોલંકી યુગના રાજા ભીમદેવ પહેલાની યાદમાં કરવામાં આવ્યું છે, જેમાં તેની પત્ની રાણી ઉદયમતી દ્વારા ભીમદેવની યાદમાં આ વાવનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ વાવને 7 માળ બનાવવામાં આવ્યા છે. આ વાવમાં વાયકા મુજબ 30 કિમી લાંબી ગુપ્ત ટનલ એટલે કે ભોંયરું હોય તેવું માનવામાં આવે છે, જે સિદ્ધપુર સુધી જાય છે. ઇતિહાસકારોના મત મુજબ આ વાવ જ્યારે બનાવવામાં આવી હતી ત્યારે તેની પાસેથી સરસ્વતી નદી પસાર થતી હોવાને કારણે આ નદીમાં પૂર આવવાને કારણે આ સમગ્ર 7 માળની વાવ દટાઈ ગઈ અને માટીના થર જામી ગયા હોય એવું માનવામાં આવે છે. ઈસવીસન 1968માં આ વાવનો અમુક ભાગ દેખાણો, જેમાં ભારત સરકારના પુરાતત્વ વિભાગના આર્કિયોલોજીકલ ડિપાર્ટમેન્ટ દ્વારા આ જગ્યાએ ખોદકામ કરવામાં આવ્યું અને તે ખોદકામ 12 વર્ષ સુધી ચાલ્યું અને ઈસવીસન 1980માં સમગ્ર રાણકી વાવનું ખોદકામ કરી આપણી સમક્ષ આ પ્રાચીન ધરોહર મૂકવામાં આવી. આ વાવ 11મી સદીની પ્રાચીન વાવ છે. આ વાવ પ્રાચીન હોવાને કારણે તેને 2014માં વર્લ્ડ હેરિટેજ સાઇટ તરીકે સ્થાન આપવામાં આવ્યું છે. વર્લ્ડ હેરિટેજ સાઇટ તરીકે ગુજરાતના બે જ સ્થળોને સ્થાન આપવામાં આવ્યું છે, જેમાં એક વડોદરા પાવાગઢ પાસે આવેલો ચાંપાનેરનો કિલ્લો અને બીજું આ રાણકી વાવ છે.
આ વાવ પાટણ શહેરનું એક જોવાલાયક સ્થળ છે, જેની મુલાકાત લેવા માટે દેશ વિદેશના હજારો પર્યટકો આ વાવની મુલાકાત લેવા આવે છે. આ વાવને જોવા માટેનો શ્રેષ્ઠ સમયગાળો શિયાળો ગણવામાં આવે છે. આ વાવને જોવાનો સમય સવારે 8 વાગ્યાથી સાંજના 6 વાગ્યા સુધીનો છે. શું તમે આ માહિતી જાણતા હતા? જો ના જાણતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરી આવા અવનવા વિડીયો તમારા સુધી પહોંચતા રહે. ત્યાં સુધી મને રજા આપો. જય હિન્દ, અસ્તુ.